કહેવાય છે, સમુદ્ર મંથન વખતે શરદ પૂર્ણિમાના દિવસે માં લક્ષ્મી પ્રગટ થયા હતા. શરદ પૂર્ણિમા એ દિવસ છે જ્યારે માં લક્ષ્મી સમગ્ર પૃથ્વી ઉપર ભ્રમણ કરે છે. અન્ય પૂર્ણિમાની સાપેક્ષે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર સોળે કલાએ અને સંપૂર્ણ પ્રકાશિત હોય છે. ચંદ્રમાંથી નીકળતી ચાંદની એ શીતળતા બક્ષે છે અને એની સાથે સાથે મનની શાંતિ અર્પે છે. હિન્દુ સંસ્કૃતિમાં શરદ પૂર્ણિમા સાથે જોડાયેલી એક બીજી પણ વાત છે. કહેવાય છે, વૃંદાવનની અંદર દરેક ગોપીઓ સાથે શ્રી કૃષ્ણ ભગવાને આ શરદ પૂર્ણિમાના દિવસે રાસલીલા રચી હતી. તમારે ત્યાં શરદ પૂર્ણિમા કેવી રીતે રચાય છે? તમારે ત્યાં શરદ પૂર્ણિમામાં શું શું કરો છો? મને કમેન્ટમાં જરૂર લખીને આપજો. અને એક બીજી વાત, તમને ખબર છે આપણે ચંદ્રને ચંદા મામા કેમ કહીએ છીએ? જો તમને ખ્યાલ હોય તો એ પણ કમેન્ટ કરજો.